નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરવાગઢ ગિરનારની લીલી પરિક્રમા વિશે જાણીશું. આજનો વિડીયો બહુ જ સરસ અને ઘણું બધું જાણવા મળે તેવો છે, તેથી અંત સુધી સાંભળજો. ભારતમાં ધાર્મિક સ્થળની પરિક્રમા કે પ્રદક્ષિણાનું ખૂબ જ મહત્ત્વ છે. તમે પણ ઘણા મંદિરોની પ્રદક્ષિણા કરી હશે, જે હિન્દુ ધર્મમાં સદીઓથી ચાલી આવતી પ્રથા છે. હિન્દુ અને જૈન ધર્મમાં સૌથી પવિત્ર પર્વત તરીકે ગિરનારની તુલના થાય છે. હિમાલય કરતાં પણ પહેલાં ગિરનારના અસ્તિત્વનો હિન્દુ શાસ્ત્રોમાં ઉલ્લેખ જોઈ શકાય છે. આ પર્વત પર હિન્દુ અને જૈન ધર્મનું મહત્વનું આસ્થાનું કેન્દ્ર છે. ગિરનારની લીલી પરિક્રમા પ્રાચીન કાળથી ચાલી આવે છે. સ્કંદ પુરાણમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ પરિક્રમા કરી હોવાનો ઉલ્લેખ મળે છે. ગરવાગઢ ગિરનારની પ્રથમ પરિક્રમા શરૂ કરનાર મેંદરડાના બગડુ ગામના સંત શ્રી અજા ભગત હતા. કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશીના દિવસે પોઢેલા દેવ જાગે છે. વળી કારતક સુદ અગિયારસથી પૂનમ એમ પાંચ દિવસ ભીષ્મ પંચાંગ વૃતારંભ થાય છે. મૃત્યુ પહેલાં જો પ્રતિજ્ઞા કરી ભીષ્મ પંચાંગ વૃતારંભમાં ગિરનારની પરિક્રમા કરવામાં આવે તો ધાર્યું ફળ મળે છે. આ વિચારના અમલ માટે ઈસવીસન અઢારસો બ્યાસીની કારતક સુદ અગિયારસથી પૂનમ પાંચ દિવસ અજા ભગતે તેમના સંઘ સાથે પરિક્રમા કરી હતી. તેમની સાથે જુનાગઢ અને આજુબાજુના ગામોના ગ્રામજનો પણ જોડાયા હતા, જે પરંપરા આજ દિન સુધી સચવાયેલી છે. ગિરનાર પર્વતની તળેટીમાં દર વર્ષે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી લીલી પરિક્રમાનું આયોજન થાય છે. આ પરિક્રમામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. લીલી પરિક્રમા અંદાજે છત્રીસ કિલોમીટર લાંબી છે, જે ગિરનારની ફરતે ગાઢ જંગલોમાંથી પગપાળા ચાલી પૂર્ણ કરવાની હોય છે. ગિરનારમાં તેત્રીસ કરોડ દેવી દેવતા, બાવન વીર, ચોસઠ જોગણી અને નવનાથનો વાસ છે. લીલી પરિક્રમા કરી શ્રદ્ધાળુઓ તેમના આશીર્વાદ અને આશીષ મેળવે છે. લીલી પરિક્રમા દરમિયાન ગિરનારનું વાતાવરણ ભક્તિમય બની જાય છે, તો જય ગિરનારીના નાદથી વાતાવરણમાં અનેરો આનંદ અને ઉર્જા પ્રસરી જાય છે. આ લીલી પરિક્રમા ભવનાથની તળેટીથી શરૂ થઈ છત્રીસ કિલોમીટરનું અંતર કાપી ભવનાથની તળેટીએ પૂર્ણ થાય છે. આ ગિરનારની લીલી પરિક્રમામાં કોઈ શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે તે માટે જુનાગઢ નગરપાલિકા, રાજ્ય સરકાર, આસપાસના મંદિરો અને આશ્રમો દ્વારા ખાવા પીવાની અને રહેવાની સગવડ કરવામાં આવે છે. તે ઉપરાંત ઘણા તીર્થયાત્રીઓ તો ઘરેથી જ બધું સીધું લઈને જાતે જ જંગલમાં ચૂલો બનાવીને ભોજન બનાવે છે. પરિક્રમાનો સમય સવારે સાત વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રહે છે. આ લીલી પરિક્રમા દરમિયાન વચ્ચે ચાર પડાવ આવે છે. બાર કિલોમીટરનું અંતર કાપ્યા બાદ પ્રથમ પડાવ જાંબુડી આવે છે. ત્યાંથી આઠ કિલોમીટર અંતર કાપીને બીજો પડાવ સરકડિયા આવે છે. વધુ આઠ કિલોમીટર ચાલીને ત્રીજો પડાવ બોરદેવી મંદિર અને ચોથો અને અંતિમ પડાવ ભવનાથ મંદિર.
બોરદેવી મંદિરથી આઠ કિલોમીટર દૂર ચાલીને આવે છે. આ બધા પડાવ દરમિયાન શ્રદ્ધાળુઓ ત્યાં રોકાઈ આરામ અને ભોજન કરી શકે છે. આ બધા સ્થળોએ યાત્રાળુઓ માટે બધી જ પ્રાથમિક સુવિધાઓ હોય છે, જેથી કરીને કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. લીલી પરિક્રમામાં ધ્યાન રાખવા જેવી બાબતોમાં લીલી પરિક્રમા ગાઢ જંગલોમાંથી પસાર કરવાની હોવાથી સાવચેતી રાખીને ચાલવું પડે છે. પરિક્રમામાં જોડાતા શ્રદ્ધાળુઓને ગુજરાત સરકાર અને ત્યાં રહેતા સાધુ સંતો દ્વારા સિંહ અને દીપડા જેવા હિંસક જાનવરોથી સાવધાન રહેવાની સૂચના આપવામાં આવે છે. તે માટે લોકોને સમૂહમાં ચાલવાનું કહેવામાં આવે છે. રસ્તો જંગલોનો છે, માટે ઠંડીનું પ્રમાણ ત્યાં વધુ હોવાથી ગરમ ઓઢવાના વસ્ત્ર સાથે રાખવા. શક્ય હોય તેટલો સામાન ઓછો રાખો, જેથી પરિક્રમાનો આનંદ લઈ શકાય. પરિક્રમા દરમિયાન સેવાભાવી સંસ્થાઓનો કેમ્પ હોય છે, જેથી ચા પાણીની વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થાનું આયોજન પણ ત્યાં હોય જ છે. ગિરનારની પરિક્રમા છે, તેથી રસ્તો ખાડા ટેકરા અને ઉતાર ચઢાવવાળો રહેવાનો, માટે માનસિક અને શારીરિક રીતે સક્ષમ બનીને પરિક્રમા કરવા જવું. લોકોની ભીડ વધુ હોવાથી સાવચેત રહેવું અને કિંમતી સામાન જોડે ન લઈ જવું. અને ખાસ કુદરતી જંગલો આપણા દરેકની સંપત્તિ છે, માટે તેને સાચવવી. જ્યાં ત્યાં પ્લાસ્ટિકની બોટલો કે કોથળીઓ નાખવી નહીં અને બને ત્યાં સુધી પ્લાસ્ટિકની સિંગલ યુઝ કોઈ પણ વસ્તુ લઈ જવી નહીં. પરિક્રમાના નિયમોનું પાલન કરવું, જેથી તમને કે કોઈ અન્યને કોઈ અગવડ ન પડે. અને પરિક્રમા દરમિયાન આ શ્રદ્ધાળુ દ્વારા જે કરવામાં આવી રહ્યું છે તે તો ન જ કરવું જોઈએ, કારણ કે વન્ય પ્રાણીઓ પણ આપણા મિત્રો છે. અહીં આ વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું નવા જ કોઈ વીડિયો સાથે. જય ગિરનારી.